તો મિત્રો, હાલ અમે ખાખરિયાવનથી ભોજન લઈને હાલ ફાગવેલમાં આવી ગયા છીએ. તો તમે જોઈ શકો છો, તમને ફાગવેલમાં દાદાના દર્શન કરાવું, તો જોડેલા રહેજો મિત્રો. તો આજુબાજુ બધી દુકાનો છે શ્રીફળ પ્રસાદની. તો જોઈ શકો છો મિત્રો, હાલ અમે ફાગવેલ ધામમાં અને આ છે સામે ગોપાલ પ્રસાદ સેન્ટર ફાગવેલ. અને જોઈ શકો છો, આ છે દાદાનું ધામ, એટલે કે સત્યવીર ભાથીજી મહારાજનું ધામ ફાગવેલ, કે જે મંદિરનું કામકાજ તો હજી ચાલુ જ છે. અને હાલ હું અંદર દર્શન કરવા જઈ રહ્યો છું, તો તમે જોઈ શકો છો મિત્રો, જોડેલા રહેજો. મિત્રો, જોઈ શકો છો, હાલ મંદિરમાં પ્રવેશ કરી લીધો છે મેં. અને તમે જોઈ શકો છો, આ દાદાનું ધામ છે, સરસ મજાનું આ દાદાનું ધામ, એટલે કે ક્ષત્રિયવીર bhathiji maharaj. જોઈ શકો છો, તમે જોડેલા રહેજો, હું તમને દાદાના ધામમાં દર્શન કરાવું. તો મિત્રો, જોઈ શકો છો, મંદિરમાં અંદરના ધામમાં પ્રસાદ પણ મળે છે અને આ છે પ્રસાદ. અહીંયાથી બધા હરિભક્તો પ્રસાદ લઈ રહ્યા છે. તો મિત્રો, જોડેલા રહેજો. આ છે શેષનાગ. તો મિત્રો, હાલ હું તમને દાદાની સમાધિના દર્શન કરાવું, તો તમે જોઈ શકો છો ભાથીજી દાદાની સમાધિ. મિત્રો, જોઈ શકો છો, અહીંયા લખેલું છે કે શ્રીફળ વધેરવા આ તરફ. તો અહીંયા શ્રીફળ વધેરવાની રેલિંગ બનાવેલી છે અને અહીંયા ભક્તો બધા શ્રીફળ વધેરે છે. તો જે તે સમયે મંદિર તૈયાર થશે તો આ રીતના મંદિર તૈયાર થશે. આ રીતના મંદિર બનશે અમારા ક્ષત્રિયવીર ભાથીજી મહારાજનું. અને આ છે મિત્રો મંદિરના આગળનો ભાગ, કે જે અહીંયાથી અંદર દર્શન કરવા માટે જવાય છે અને મંદિરનું કામકાજ ચાલુ જ છે.
તો અમારા ક્ષત્રિય વીર ભાથીજી મહારાજનું મંદિર તમને બધાને કેવું લાગ્યું તો કમેન્ટમાં જણાવજો. જય ક્ષત્રિય વીર bhathiji maharaj.